જય માતાજી ખેડૂત ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વિડીયો બનાવવાનો છે કે ક્યારામાં એક સાઈડ ટૂંકમાં પાણી હાલે ગમે એ એક સાઈડમાં, તો એનું સેટિંગ કઈ રીતના ઓયણીનું કરવું આપણી, તો એણે વિડીયો આપણી આજે બનાવ્યો. એક ભાઈની કોમેન્ટ હતી કે મારે એક સાઈડ પાણી હાલે તો એના માટે શું સેટિંગ કરવું પડે, કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડે આપણી ઓયણીમાં અને ટ્રેક્ટરમાં અને બધી રીતના. તો આપણી એનું સેટિંગની વાત કરીએ કે પહેલાં તો જો કે આપણી જે આ ટ્રેક્ટરના બાવડા છે બે, એ ગમે આપણી સરખી જમીન રેવલ હોય, એકદમ સરખી જમીન, હાવ રેવલ હોવી જોઈએ જમીન. અને પછી આઈડલી સેજ ઉપાડવાની, એટલે આથી બાવડું છે ને હલે સેજ, આ પિનની સાલ હોય એટલે આપણી એમાં ખબર પડી જવી જોઈએ કે ઓલું બાવડું ના બાવડું છે, એ બે ટૂંકમાં સરખા હારી જ ઉપડવા જોઈએ. ઓયણી સરખી હારી ઉપડવી જોઈએ. એક સાઈડનો છેડો આ નીચે હોય ને એક સાઈડનો ઓલો ઊંચો હોય કે એ રીતના ન હોવું જોઈએ, બે હારી જ છેડા ઉપડવા જોઈએ. નકર જો એક સાઈડનો છેડો નીચો હોય તો પાણી ટૂંકમાં એક સાઈડ હાલે. ધારો કે આપણી અહીં ઓયણી જતી હોય તો આ સાઈડનો છેડો નીચો હોય બાવડાનો, તો આકોરા વધારે ઊંડું થાય, એટલે પાણી પહેલાં આમાં દળ્યું આવે, આકોરા ન આવે. એટલે પછી અમારી બાજુ ટૂંકમાં આમાં ઓડા નાખે કીએ આડા, જે અહીં પારી કરવી પડે એક અહીંયા ને પાછી વાન, એ રીતના. એટલે અમારી બાજુ એ ઓડા કીએ, એ ઓડા નાખવા પડે આડા, અને એ એક સેટિંગ કરવાનું. અને બીજા નંબરમાં આપણી જે આ નિકિયાના બે બાજુ આટા હોય એ આટાનું ટૂંકમાં સેટિંગ કરવાનું. આપણી જે આટા હોય એ આ ગણી લેવાના, બે બાજુ, આ બાજુ ને ઓલી બાજુ, બે બાજુ આટા છે ને સરખા જોવા જોઈએ. જો એક આટાનો ફેરી છે ને તોય પણ ફેર પડી જાય નિકિયાનો, તો આ ઘાર વધારે ઉપાડીએ. અને બીજા નંબરમાં આટામાં જો ફેરફાર હોય ને આમાં ફેરફાર હોય તો ટૂંકમાં આપણી ટ્રેક્ટર હાંકતા હોય તો ધૂળ જોવા લેવાનું હાંકતા હોય પહેલાં કંટ્રોલ સરખો બાંધે અને પછી પાછળ વાળાને જોવાનું કે ધૂળ બેયમાં સરખી ઉપડે ને, ઓલી આ પાખને ઓલી બાજુ પાખની બેયને સરખી ધૂળ ઉપડવી જોઈએ. એ રીતના ટૂંકમાં આમાં સેટિંગ કરવાનું વહેણીમાં. ને અત્યારે આપણે જવાનું વાવેતર હાલે. અને આપણે આગળ વિડીયા બધા એને વાવેતરના સેટિંગને મૂકેલા છે, ધાણાનો, જીરાનો ને ઘઉંનો ને બધા આપણી આગળ વિડીયા મૂકી દીધા.
પારા સીધા કરવાનો, ડુસાવાળા ખેતરમાં કઈ રીતના આપવું એ બધાનો વીડિયો મૂકી દીધો આપણી. તો એ રીતના ટૂંકમાં સેટિંગ કરવાનું આપણી, એ ખાસ ધ્યાન રાખવાનું. અને રાપનો પણ ફેર પડે પાણીમાં એક સાઈડ જવાનો, એક દાંટો જો નીચો હોય ને એક સાઈડ ઊંચો હોય તો પણ ફેર પડે. એટલે એ બંને ટૂંકમાં સરખા રાખવાના દાંટા, સરખા રેવલ રાપ સરખી જ રહેવી જોઈએ. ધારો કે જો આપણી આ ઉપાડીએ એટલે આમ ખબર પડી જાય રાપને જે ધૂળ ધોળે ને આવે એ કે કઈ બાજુ વધારે ઉપડે, કે બધી સરખી જ ઉપડવી જોઈએ. એટલે એ રીતના ટૂંકમાં સેટિંગ કરવાનું. તો આપણે જે આ રીતના ટૂંકમાં એકાદી ઉથલ મારે ને હાઇડ્રોલિક કંટ્રોલ બાંધી લેવાનો અને પછી આ રીતના નીચે બેસીને જોઈ લેવાનું કે એક સડો નીચો છે કે એક સડો ઊંચો છે કે એને વૈસી પણ ખાસ ધ્યાન રાખવું પડે. એનો વીડિયો પણ બનાવ્યો આપણી એમાં ચેનલમાં છે આગળ. અને પારીની બે હેઠાવી ગોલાઈ પણ થતી હોય ઝીણી, તો એનો વીડિયો એમાં બનાવેલ છે યુટ્યુબમાં. તો ગોલાઈ કઈ રીતના સીધી કરવી એ બધી ટૂંકમાં એનો વીડિયો પણ બનાવેલ છે. ને આપણી ટૂંકમાં આ રીતના સેટિંગ કરવાનું ક્યારામાં એક સાઈડ પાણી આવતું હોય તો. અને રાપનું, નિકિયાનું અને આપણી ટ્રેક્ટરના બાવડાનું એ ત્રણેયનું ટૂંકમાં આપણી આમાં સેટિંગ કરવું પડે. અને બાકી તો દાતાનું ઉપર આપણી ખબર પડી જાય, દાતા ટૂંકમાં કે કઈ સાઈડ વધારે અડે, આ સાઈડ વધારે અડતા હોય કે ઓલી સાઈડ વધારે અડતા હોય તો એ પણ ખબર પડી જાય. એટલી આપણી ટૂંકમાં એના ઉપર પણ અંદાજ મારી લેવાનો. એટલે એ રીતના આપણી આમાં સેટિંગ કરીએ. તો વીડિયો સારો લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.